આવો સાંભળીએ અમિત ચાવડાએ શું માંગ કરી છે ભાજપ છે કામ અને મૃદુ મુખ્યમંત્રી ક્યારે થશે મક્કમ એવું ગુજરાતના મતદારો આ બહુમતી વાળી સરકારને પૂછી રહ્યા છે એક તરફ ગુજરાત ઉડતા ગુજરાત બની રહ્યું છે એ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે આપણે આવી આવનારી પેઢીઓ માટે ચિંતાનો વિષય છે જે રીતે ગુજરાતના દરિયાકાંઠે છેલ્લા વર્ષોમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ લેન્ડ થયું એનાથી આખા દેશમાં ગુજરાત જાણે ડ્રગ્સનું લેન્ડિંગ હબ બની ગયું હોય એવી તો ચર્ચા છે જ જે રીતે ડ્રગ્સની મેન્યુફેક્ચરિંગની ફેક્ટરીઓ પણ પકડાય ફાર્માસ્યુટિકલ કંપનીની આડમાં ડ્રગ્સની મેન્યુફેક્ચરિંગની ફેક્ટરીઓ પકડાય એટલે એમ પણ કહેવાય કે ગુજરાત ડ્રગ્સ માં નું મેન્યુફેક્ચરિંગ હબ પણ બની ગયું જે રીતે ડ્રગ્સ એક જગ્યાએથી બીજી જગ્યાએ હેરાફેરી થાય છે વેપાર થાય છે એનાથી ગુજરાત ડ્રગ્સ ટ્રેડિંગ માટેનું પણ હબ બની રહ્યું છે અને હવે ચિંતા તો વધારે ત્યારે થાય કે હવે ગુજરાતમાં ઠેર ઠેર ડ્રગ્સ વેચાય છે એ ભજીયા લારીથી લઈને આઈસ્ક્રીમ ના પાર્લર સુધી ડ્રગ્સ વેચાતું થયું છે એનાથી ગુજરાત ડ્રગ્સના વેચાણ માટેનું રિટેલ હબ પણ બની રહ્યું હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે એક તરફ સ્થિતિ કેવી છે કે નો કોઈ પેડલર પકડાય છે જે રાજ્યના મુખ્યમંત્રી સાથે ગૃહમંત્રી સાથે રાજ્યના રાજ્યપાલ સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સાથે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી સાથે આવા ભાજપના અનેક મોટા નેતાઓ સાથે નજીકનો ગૌરવો ધરાવતા હોય એ રીતે ફોટા પડાવે છે અને એનો દાખલો આપું તો આ જે ડ્રગ્સના પેડલર છે એ રાજ્યના ગૃહમંત્રી સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સાથે નજીકના સંબંધ હોય એવા અનેક ફોટાઓ બહાર આવ્યા છે અને એથી પણ આગળ વધી ને ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી એમને સોશિયલ મીડિયા પર આ ડ્રગ્સ નો પેડલર જન્મદિવસની શુભેચ્છા આપતા લખે છે કે મારા જીગરજાન મિત્ર અને મોટા ભાઈ ને હું જન્મદિવસની શુભેચ્છા પાઠવું છું કદાચ ગૃહમંત્રીને ઘણા બધા લોકો ઓળખતા હોય એટલે શુભેચ્છા પાઠવે પણ જયારે મુખ્યમંત્રીના ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ પરથી એને જવાબ પણ અપાય કે ધન્યવાદ ભાઈ એનો સ્પષ્ટ મતલબ થાય છે કે આ ડ્રગ્સના પેડલરો ડ્રગ્સ નો ધંધો વેચાઈ રહ્યું છે ને યુવા પેઢી બરબાદ થઈ રહી છે હમણાં થોડા દિવસ પહેલા રાજકોટમાં પણ ડ્રગ્સ પકડાયું એમાં પણ ભાજપના નેતાઓના પુત્ર એની પાછળ પકડાયા છે ગુજરાતમાં રાજકોટમાં જે રીતે એમણે કોલેજની દીકરી પર બળાત્કાર કરવામાં આવે અને પીખી નાખવામાં આવી એમાં પણ ભાજપના નેતાઓ સંડોવાયેલા છે અને હદ તો ત્યારે થાય છે કે ભાજપના પ્રદેશ લેવલના એક નેતાની હોસ્પિટલમાં પણ આવા દુષ્કૃત્ય કરવામાં આવે છે તેમ છતાં એમનો કોઈ વાડ પણ વાકો થતો નથી રાજકોટ લોધિકામાં ગૌચરની જમીનો પચાઈ પાડવામાં પણ ભાજપના નેતાઓ સંડોવાયેલા છે એની સામે પણ સ્થાનિક વારંવાર લોકો રજૂઆત કરે છે પણ કોઈ કાર્યવાહી થતી નથી જે નીટનું પેપર કાંડ થયું આખા દેશમાં એની ચર્ચા છે એમાં પણ જે સંડોવાયેલા લોકો છે ગોધરાના ભાજપના નેતાઓ સંડોવાયેલા છે અમદાવાદમાં જે જયેશ ભાવસાર કરીને ભાજપના આગેવાન છે એ બીજા રાજ્યોમાંથી દારૂ લાવીને ગુજરાતમાં ઘુસાડવાનું જે આખું નેટવર્ક ચલાવે છે એમાં એમની પણ સંડોવણી બહાર આવી છે ભાજપના બીજા જ એક નેતાના પુત્ર લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને પ્રચાર અર્થે ગાડીઓ જોઈએ છે એમ કરી અને ગાડીઓ બધા પાસેથી છેતરપિંડી કરીને મેળવે છે એ ગાડીઓનું વેચાણ કરવામાં આવે છે ગીરે મૂકવામાં આવે છે અને ગીરે મૂકેલી ગાડીઓમાં દારૂ અને માસની હેરફેર થતી હોવાની પણ ફરિયાદો મળી તેમ છતાં એની સામે કાર્યવાહી થતી નથી અને જ્યારે લોકો રસ્તા પર ઉતરે છે ત્યારે સરકાર કાર્યવાહી કરવા મજબૂર બને છે એનો સ્પષ્ટ મતલબ છે કે ગુજરાતમાં જેટલું પણ ખોટું ચાલે છે એ બધાની અંદર ભાજપનો કેસરીઓ ખેસ પહેરેલા લોકો સંડોવાયેલા ધીમે ધીમે બહાર આવી રહ્યા છે અનાજની જે હેરફેર થઈ ગરીબો માટેનું અનાજની ચોરી થઈ રહી છે એમાં પણ ભાજપના એક નેતા પકડાય છે ત્યારે રાજ્યમાં અત્યારે સ્થિતિ એવી છે કે ગૃહમંત્રી તો એમના નજીકના મિત્રો સામે મક્કમ નથી થઈ શકતા પણ કહેવાતા મક્કમ મુખ્યમંત્રી પણ એમના રાજમાં આખું તંત્ર બોધું અને નકામું થયું છે તેમ છતાં ચૂપ છે ચારો તરફ ભ્રષ્ટાચાર ચાલે છે ગેરવહીવટ ચાલે છે અધિકારીઓનું રાજ ચાલે છે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્યો પણ ફરિયાદ કરે છે તેમ છતાં આ કહેવાતા મુખ્યમંત્રી તંત્ર સામે પગલા લેતા અચકાય છે તો કેમ અચકાય છે એનો જવાબ પણ સરકાર આપે સાથે ચારો તરફ ભાજપના જ નેતાઓ કે જે ચૂંટણી જીતવા માટે ભરતી મેળો કરવામાં આવે અને કોઈ પણ કક્ષા જોયા વગર એને પ્રોત્સાહન આપવામાં આવે છે એના કારણે જે સ્થિતિનું નિર્માણ થયું છે એના કારણે અમારે તો શ્રીને કહેવું છે કે ક્યારે તમે આ ધૂતરાષ્ટ્રની ભૂમિકામાંથી બહાર આવશો ક્યારે તમે આ ભાજપના કેસરીઓ ખેસ પહેરી અને ખુલ્લેમ લોકોને લૂંટતા લોકોને ડરાવતા ધમકાવતા અત્યાચાર અન્યાય કરતા ભાજપના કાર્યકરો સામે પગલા લેવામાં ક્યારે તમે મક્કમ બનશો એ આજે ગુજરાતની જનતા આપની પાસે પૂછી રહી છે અમે આશા રાખીએ ખાલી મુખ્યમંત્રી કહેવાતા મુરુદુને મક્કમ બની રહે એવું ગુજરાતની જનતા ઈચ્છતી નથી ખરા અર્થમાં આજે ગુજરાતને એક મજબૂત મુખ્યમંત્રી જોઈએ છે હિંમતવાળા મુખ્યમંત્રી જોઈએ છે કે જે ગુજરાતમાં ખુલ્લે આમ ચોરીઓ થઈ રહી છે લૂંટ થઈ રહી છે અન્યાય થઈ રહ્યો છે અત્યાચાર થઈ રહ્યો છે બળાત્કાર થઈ રહ્યા છે જે ભાજપનો કેસરીઓ ખેસ પહેરી અને બેફામ થયેલા લોકો ગુજરાતના લોકોને ડરાવી ધમકાવીને લૂંટી રહ્યા છે એની સામે મક્કમ પગલાં લે એવી અમે આશા રાખીએ છીએ અને ત્યારે જ ગુજરાતની જનતાને લાગશે કે અહીંયા અમે ચૂંટેલી સરકારનું શાસન છે અન્યથા થોડા મુઠ્ઠી ભર અધિકારીઓ દ્વારા ચાલતી સરકાર છે અમિત ચાવડાની આ વાત ઉપર તમે કેટલા સહમત છો અમને કમેન્ટ કરીને ચોક્કસ થી જણાવજો સાથે જ નિર્ભય ન્યૂઝ ને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર